મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પીએમ મોદી પછી જનતા ઈચ્છે છે યોગી આદિત્યનાથ દેશના આગામી પીએમ બને. સર્વેમાં એક આશ્ચર્યજનક નામ સામે આવ્યું. બળવંતસિંહ રાજપૂતનો ફરી એકવાર સરકારી પગાર ભથ્થા લેવાનો ઇનકાર, રાજકીય ક્ષેત્રમાં એક સકારાત્મક સંદેશ. એસઆઈઆરની કામગીરી કરતા શિક્ષકો માટે સૌથી મોટા સમાચાર, ભારણ ઘટાડવા સરકાર કરશે મહત્વના નિર્ણયો. આ ધ્વજ સત્યની જીતનું પ્રતીક, ધર્મધ્વજા ફરકાવ્યા બાદ બોલ્યા પીએમ મોદી. ઇથોપિયામાં જ્વાળામુખી ફાટતા ભારત સુધી પહોંચ્યો ખતરો, દિલ્હી ગુજરાત પર રાખના વાદળોની શક્યતા. અયોધ્યામાં રામ મંદિર પર પીએમ મોદીએ ધર્મધ્વજા ફરકાવી, ધ્વજાના દર્શન કરતી વખતે વડાપ્રધાન ભાવુક થયા. અરુણાચલ આપણું જ છે, કોઈ ભ્રમ ન રાખો, ભારતની દીકરી પર અત્યાચાર કરવા બદલ ચીનમાંથી બેને દંડ. હેમા માલિનીએ રડતા રડતા બે હાથ જોડ્યા, ધર્મેન્દ્રના અંતિમ સંસ્કાર બાદ તસવીર સામે આવી. ઉત્તર પ્રદેશના હમીરપુરમાં લગ્નની તૈયારીઓ વચ્ચે બે બહેનોનું અપહરણ, જાહેરમાં ગુંડાઓ તેમને કારમાં ખેંચી ગયા. સંઘવીના સરકાર અંગેની ટિપ્પણી મુદ્દે ગુજરાતનું રાજકારણ તેજ, કોંગ્રેસે ભાજપના ધારાસભ્યનો વીડિયો જાહેર કર્યો. બીએલઓ શિક્ષકોને ઉપરી અધિકારીઓ દબાણ ન કરે તે માટે સીએમ પટેલની સૂચના. પતિના ટુકડા કરી વાદળી ડ્રમમાં ભરનારી મુસ્કાન મા બની, હોસ્પિટલમાં દીકરીને જન્મ આપ્યો, પરિવાર કરાવશે ડીએનએ ટેસ્ટ. જાનમાં ભાન ભૂલ્યા જાનૈયા, ફાયરિંગ કરતા છત પરથી જાન જોઈ રહેલી યુવતીને ગોળી વાગી. રામ મંદિર ધ્વજારોહણ પર્વે અખિલેશ યાદવે કરી પોસ્ટ, દર્શન કરવા અંગે આપ્યા સંકેતો. અયોધ્યાના રામ મંદિર પર ચડવાઈ અમદાવાદમાં તૈયાર કરાયેલી ધર્મધ્વજા, પીએમ મોદી અને સાધુ સંતો પણ થયા સામેલ. કોઈ તો અમારું સાંભળો, અનાજના પ્રશ્ન મુદ્દે અંકલેશ્વરની હતાશ મહિલાએ સચિવાલયમાં ઝેર પીધું. દિલ્હીમાં પ્રદૂષણ ઘટાડવા પચાસ ટકા કર્મચારીઓ ઘરેથી કામ પર લાગશે, એક્યુઆઈ પાંચસોને પાર થતાં લેવાયો આ નિર્ણય. સાંડેસરા બંધુઓ પાંચ હજારને એકસો કરોડ ભરી દે તો તમામ આરોપોમાંથી મુક્ત કરવા સરકાર તૈયાર. ધર્મેન્દ્રની યાદ કરી ભાવુક થયો શાહરૂખ ખાન, કહ્યું મારા પિતા સમાન હતા, હંમેશા અમર રહેશે. મહિલા સલામત, ગુજરાતમાં દરરોજ બસો ને છ મહિલાઓ ઘરેલું હિંસાનો શિકાર, આંકડાઓમાં ચિંતાજનક વધારો. સીએમનો આદેશ છતાં ગુજરાતના મંત્રીઓ સોમ મંગળવારે સચિવાલયમાં હાજર રહેતા નથી. ઇથિયોપિયાના જ્વાળામુખીની રાખ દિલ્હી પહોંચી, અનેક ફ્લાઇટ્સ રદ, ડીજીસીએ એલર્ટ કર્યું. રામ મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું, આજે પીએમ મોદી ધ્વજારોહણ કરશે, અયોધ્યાના સાત હજાર જવાનોના સુરક્ષા કવચ વચ્ચે અનુષ્ઠાન. બિહારમાં ઓર્સેનિક અને શિશુ પછી માતાના દૂધમાં યુરેનિયમ જોવા મળ્યું, શિશુના સ્વાસ્થ્યને લગતો ગંભીર ખતરો.
છોટાઉદેપુરમાં ભયાનક અકસ્માત, અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારતા ઘટના સ્થળે ત્રણના મોત. બંગાળની ખાડીમાં આકાર લઈ રહેલી વધુ એક સિસ્ટમ, એક સપ્તાહમાં સેન્યાર ચક્રવાત પેદા થવાની શક્યતા. ફરી પરમાણુ ટેસ્ટની તૈયારી કરી રહ્યું છે ઈરાન, અમેરિકા અને ઇઝરાયેલનું વચ્ચે ટેન્શન. ઇથોપિયામાં જ્વાળામુખી ફાટ્યો, ભારતને અસરના એંધાણ, કન્નૂર આબુ ધાબીના ફ્લાઇટ્સ અમદાવાદમાં ડાયવર્ટ કરવામાં આવ્યા. અસીમ મુનીર અને શાહબાઝ શરીફ ઉપર આઈએમએફના ઉગ્ર પ્રહારો, પાકિસ્તાનને તેનો મૂળ રોગ દર્શાવ્યો. વૈષ્ણોદેવી મેડિકલ કોલેજનો મામલો, પંચ્યાસી ટકા મુસ્લિમ વિદ્યાર્થીઓના પ્રવેશથી હિન્દુ સંગઠનોમાં રોષ. પુતિને ભારત માટે ખોલ્યો ખજાનો, ટ્રમ્પની ચાલને નિષ્ફળ બનાવવા ક્રૂડ પર આપી બમ્પર ઓફર. બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં રમાઈ રહેલા મહિલા કબડ્ડી વર્લ્ડ કપમાં ભારત બન્યું ચેમ્પિયન, ફાઇનલમાં ચીની તાઇપેઈને હરાવ્યું. ઘઉંએ ખાતરની જરૂરિયાત કરી દીધી ખતમ, આવી ગયા છે સ્વયં ખાતરીકરણ ઘઉં, ભરાશે ખેડૂતોના ખિસ્સા હવે. રાજકોટમાં પતિએ સ્નેહાની ઠંડા કલેજે હત્યા કરી, અવાવરૂ સ્થળે વિધિના બહાને લઈ જઈ ટોમીના ઘા ઝીંકી પતાવી દીધી. ગુજરાતના ધારાસભ્યોનો સરાહનીય નિર્ણય, પગાર અને ભથ્થા નહીં લે, પત્ર લખીને જાણ કરી. રાજકોટ ખાટુશ્યામ મંદિરમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો, પોલીસે આરોપીને ગણતરીની કલાકોમાં જ ઝડપ્યો. સંઘવીના સરકાર અંગેની ટિપ્પણી મુદ્દે ગુજરાતનું રાજકારણ તેજ, કોંગ્રેસે ભાજપના ધારાસભ્યનો વીડિયો જાહેર કર્યો. મંગળવારનો દિવસ અમંગળ, ગુજરાતમાં અકસ્માતોની વણઝાર, ચાર ઘટનાઓમાં સાત લોકોના મોત. અમે બધા સાથે મળીને અમારા હથિયારો મૂકીશું, નક્સલીઓ તરફથી એમપી, સીજી અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રીઓને જંગલમાંથી લખાયો પત્ર. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, વર્ગ ત્રણ અને વર્ગ ચારના સરકારી કર્મચારીઓ માટે ચાર્જ એલાઉન્સની જાહેરાત, વધીને આવશે પગાર. મહારાષ્ટ્રમાં ચૂંટણી પહેલા ભાજપે પાડી દીધો મોટો ખેલ, સો કોર્પોરેટરો બિનહરીફ ચૂંટાયા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની પૂર્વ તૈયારીઓ માટે રાજકોટ કમલમ ખાતે સૌરાષ્ટ્ર ઝોનની બેઠક મળી. ગાંધીનગર મેડિકલ કોલેજમાં રેગિંગ કાંડ, ત્રીજા વર્ષના સાત અને બીજા વર્ષના વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. પશ્ચિમ બંગાળમાં જમા નથી થયા દસ લાખ એસઆઈઆર ફોર્મ, મતદાર યાદીમાંથી હટી શકે છે નામ. ભાજપનું નામ લીધા વિના શિંદેએ કહ્યું કે બધા સરમુખત્યારશાહી અને ઘમંડ સામે એક થયા છે. એકનાથ શિંદેની શિવસેના અને ભાજપ વચ્ચે ચાલી રહેલા તણાવમાં ફરી એકવાર ભડકો થયો. સૌરાષ્ટ્રનો સૌથી લાંબો ઓવરબ્રિજ બન્યો સેલ્ફી ઝોન, લાઇટિંગના કારણે લોકોની ફોટો લેવા પડાપડી.
અયોધ્યામાં રામ મંદિર પર પીએમ મોદીએ ધર્મધ્વજા ફરકાવી. ધ્વજાના દર્શન કરતી વખતે વડાપ્રધાન ભાવુક થયા. મારા પુત્રના બ્રાહ્મણની પુત્રી સાથે લગ્ન ન થાય ત્યાં સુધી આઈએએસ અધિકારીની ટિપ્પણીથી વિવાદ, બ્રાહ્મણોમાં આક્રોશ. નવસારીના અપ્રમાણસર મિલકત મળતા ખાણ ખનીજ વિભાગના નિવૃત્ત અધિકારી સંદીપ ખોપકરની ધરપકડ. લગ્નની સિઝનમાં જ સિંગતેલમાં ભડકો, મગફળીની મબલક આવક છતાં પંદર દિવસમાં રૂપિયા બસો ને દસ ભાવ વધ્યો, ડબ્બાનો ભાવ છવ્વીસો ને પચીસ રૂપિયા થયો. ઇથોપિયામાં સુષુપ્ત જ્વાળામુખી ફાટતા ઉઠેલા રાખના વિશાળ વાદળો સોમવારે રાતે દિલ્હી સુધી પહોંચ્યા. આરોપીને આશરો આપનારી વોન્ટેડ મહિલા કોન્સ્ટેબલ મુંબઈથી ઝડપાઈ, કોર્ટે જેલ હવાલે કરી. જમીનથી આઠ કિલોમીટર ઉપર એકસો ને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની સુપર સ્પીડ ભારતમાંથી જ્વાળામુખીની ધૂળ ટળી અને ચીન તરફ આગળ વધી. ચાર પુલનો ટ્રાફિક ડાયવર્ટ કરાતા ક્વાંટનો કરા નદીનો પુલ પણ જર્જરિત થઈ ગયો, લોકોને ભારે હાલાકી. આગામી અડતાલીસ કલાકમાં વાવાઝોડાનું ધારણ કરી શકે છે આ સિસ્ટમ, પાંચ રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને કરી દેજો લાઇક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.